નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના ખોડીયાર કુવા મોટા માઢ વિસ્તારમાં રાત્રિ દરમિયાન પૈસાની લેવડ દેવડ બાબતે બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો, જેમાં ટોળાએ ઇકો ગાડીમાં તોડફોડ કરીને એક યુવકને માથામાં પાઇપ મારી ગંભીર ઈજાઓ પહોંચાડી, ત્યારે યુવકને સારવાર માટે લઈ જતા યુવકનું મોત નીપજ્યું. પૈસાની લેવડ દેવડમાં ટોળાનો ઘાતક હુમલો, સિત્તેરથી વધુ પોલીસ જવાનોના બંદોબસ્ત સાથે અંતિમ યાત્રા નીકળી. બનાવને લઈને પોલીસે સત્તર સહિત ત્રીસના ટોળા સામે હત્યાનો ગુનો નોંધાયો છે. હાલ સમગ્ર બજાર બંધ કરી દેવાયું છે. તેમજ પ્રાંતિજમાં મોટા માઢથી સિત્તેરથી વધુ પોલીસ જવાનોના બંદોબસ્ત સાથે મૃતક રાજુભાઈ રાઠોડની અંતિમ યાત્રા નીકળી હતી. પૈસાની લેવડ દેવડ મામલે બોલાચાલી થઈ. આ અંગેની વિગત કંઈક એવી છે કે પ્રાંતિજના ખોડીયાર કુવા મોટા માઢ વિસ્તારમાં બુધવારે રાત્રિના દસ વાગ્યાની આસપાસના સમયમાં સત્તર સહિત ત્રીસના ટોળાએ લાકડીઓ, લોખંડના પાઇપ અને પથ્થરો સહિતના પ્રાણઘાતક હથિયારો લઈને મયુરભાઈ પાસે પૈસાની લેવડ દેવડ બાબતે બોલાચાલી કરીને ઝઘડો કર્યો હતો અને ઇકો ગાડીમાં તોડફોડ કરતા આજુબાજુના લોકોએ ઝઘડો કરવાની ના પાડી હતી. ત્યારે સત્તર સહિતના ત્રીસના ટોળાએ અપશબ્દો બોલી રાજુ કાંતિભાઈ ભોઈને ખેંચી લઈ જઈને લોખંડની પાઇપ રાજુભાઈના માથાના ભાગે મારીને ગળદાપાટુનો માર મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, જેને લઈને રાજુભાઈ ભોઈને તાત્કાલિક સારવાર અર્થે પ્રાંતિજ સરકારી દવાખાને ખસેડવામાં આવતા તેમનું મોત નીપજ્યું. સત્તર સહિત ત્રીસના ટોળા સામે હત્યાનો ગુનો નોંધાયો છે. બનાવ અંગે પ્રાંતિજ પોલીસને જાણ થતા ઘટના સ્થળે પહોંચી, ત્યારબાદ જિલ્લાની પોલીસ પણ આવી પહોંચી હતી અને બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં બિપિન રાજુભાઈ ભોઈએ ફરિયાદ નોંધાવતા પ્રાંતિજ પોલીસે સત્તર સહિત પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે સમગ્ર બજાર બંધ કરાયું. આ ઘટનાને લઈને ગુરુવાર સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. તો વધુમાં ત્રણ પીઆઈ, સાત પીએસઆઈ ઉપરાંત સિત્તેરથી વધુ પોલીસ જવાનો બંદોબસ્તમાં લાગી ગયા છે. સાથે બજાર વિસ્તારમાં round the clock police patrolling કરવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ ઘટનાને લઈને પ્રાંતિજ નગરમાં તમામ બજારો પણ બંધ કરી દેવાયા છે. જિલ્લા પોલીસ વડા વિજય પટેલ સાથે એસઓજી, એલસીબી સહિત ટીમ પ્રાંતિજ એપ્રોચ રોડથી ભાખરિયા થઈને બજાર ચોક પહોંચીને પોલીસ સ્ટેશન તરફ જવા રવાના થયા હતા.